ક્રાઇમ બ્રાન્ચની ટીમના માણસો વાહન ચોરીના ગુનાઓ કરતા ઇસમોની શોધમાં શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળ્યા હતા. દરમિયાન પાણીગેટ બાવામાનપુરા રોડ ખાતેથી મળેલ માહિતીના આધારે શિવકુમાર ઉર્ફે રાજા રામ મુરત બિંદ, રહેઠાણ કલ્પનાનગર, મકરપુરા એસટી ડેપો પાછળ, વડોદરા, આ શખ્સને તેની પાસેની શંકાસ્પદ બાઇક સાથે પકડી પાડવામાં આવ્યો હતો. તેની પાસે બાઇકના પેપર્સ ન હોય તેમજ મોટરસાયકલના માલિકી બાબતે કોઈ સચોટ માહિતી તે આપતો ન હતો, જેથી આ ઇસમની પૂછપરછ કરતા તેને ઓગણત્રીસ ત્રીસ ડિસેમ્બરના રોજ રાત્રિના દરમિયાન એસએસજી હોસ્પિટલ ખાતેથી આ બાઇક ચોરી કરી લાવ્યો હોવાનું જણાવ્યું હતું. આ અંગે રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે આ મોટરસાયકલ ચોરીનો ગુનો નોંધાયેલ હોવાનું જણાઈ આવતા વાહન ચોરીનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ થયો હોય રાવપુરા પોલીસ સ્ટેશનને જાણ કરી વધુ તપાસ અર્થે તેને સોંપવામાં આવ્યો છે.